દર્શક મિત્રો, ઉધના રેલવે સ્ટેશન પર મોટી સંખ્યામાં યાત્રીઓની ભીડ નિયંત્રણ માટે બંદોબસ્ત ગોઠવ્યો. ઉધના રેલવે સ્ટેશન ખાતે લિંબાયત તરફના પ્લેટફોર્મ નંબર ૬ પાસે આશરે 15,000 લોકોને પોલીસ દ્વારા વ્યવસ્થિત લાઇનમાં બેસાડવામાં આવ્યા હતા. લિંબાયત પોલીસની મદદમાં ઉધના પોલીસ સ્ટાફ પણ બંદોબસ્તમાં જોડાયો હતો. પોલીસે યાત્રીઓના નાના બાળકોને બિસ્કિટ અને પાણીની બોટલ આપી માનવતા મહેકાવી હતી. દિવાળી, છઠ પૂજા અને બિહાર વિધાનસભાની ચૂંટણીના કારણે ઉત્તર ભારત તરફ જનારા યાત્રીઓનો એક અભૂતપૂર્વ ઘસારો સુરતના ઉધના રેલવે સ્ટેશન પર જોવા મળી રહ્યો છે. છેલ્લા 24 કલાકથી હજારોની સંખ્યામાં યાત્રીઓ સ્ટેશન પર ઉત્તર ભારત જવા માટેની ટ્રેનોની રાહ જોઈને ઊભા છે, પરંતુ ટ્રેન ફૂલ થઈ જતા જ અનેક યાત્રીઓના હતાશ અને નિરાશા પણ વ્યાપી હતી. રેલવે સુવિધા મુદ્દે કરેલા દાવા પોકળ સાબિત થયા છે. ઉધના રેલવે સ્ટેશન ખાતે લિંબાયત તરફના પ્લેટફોર્મ ૬ પાસે આશરે 15,000 લોકોને પોલીસ દ્વારા વ્યવસ્થિત લાઇનમાં બેસાડવામાં આવ્યા હતા. લિંબાયત પોલીસની મદદમાં ઉધના પોલીસ સ્ટાફ પણ બંદોબસ્તમાં ગોઠવાઈ ગયો હતો. પોલીસે યાત્રીઓના નાના બાળકોને બિસ્કિટ અને પાણીની બોટલ આપી એક માનવતા મહેકાવી હતી. ઉધના રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર ૬ પર લગભગ 15,000 લોકોનો વિશાળ ભીડ જોવા મળી હતી. આ ભીડને વ્યવસ્થિત રીતે લાઇનમાં બેસાડવામાં આવી હતી, જેમાં પોલીસ દળો તરફથી સખત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. લિંબાયત પોલીસની મદદથી ઉધના પોલીસ સ્ટાફે આ પરિસ્થિતિને નિયંત્રણમાં રાખી હતી. પોલીસે યાત્રીઓના નાના બાળકોને બિસ્કિટ, પાણીની બોટલ આપી હતી. આ પગલાંથી રેલવે સ્ટેશન પર મોજૂદ લોકોમાં પોલીસ પ્રત્યે સકારાત્મક પ્રતિક્રિયા જોવા મળી હતી. હાલમાં સ્ટેશન પરની પરિસ્થિતિ સંપૂર્ણ નિયંત્રણમાં છે. કોઈ અનિચ્છનીય બનાવ નોંધાયો નથી. આ બંદોબસ્તમાં સામેલ પોલીસ અધિકારીઓ સ્થિતિ પર સતત નજર રાખી રહ્યા છે.